કેમ છો બધા, મજામાં છો ને? આજે આપણે બનાવીશું સોજીના પાતળા ઢોકળા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એના માટે લીધી છે એકદમ પાતળી સોજી હોય છે ને, જે ફાઇન સોજી, એ સોજી છે. એની અંદર આપણે નાખીશું સુગર, સોલ્ટ, આદુ ને મરચાંની પેસ્ટ, તેલ અને દહીં. તો આ તેલ અને દહીં મેં મિક્સ ઓલરેડી કરેલું છે, એટલે તમને એવું ના થાય કે દહીં આવું કેમ છે, પણ તેલ અને દહીં મિક્સ છે. 1 કપ અને બીજો અડધો કપ, બસ આ એક્ઝેક્ટ માપ છે. આટલું પાણી નાખી જ દેવાનું, 1.5 કપ, અને પછી બસ સરસ મિક્સ કરી લેવાનું. એને પહેલાં તમને એવું લાગશે કે આ પાતળું પાતળું કેમ છે, પણ જો સોજી જેમ પાણી ચૂસશે એમ એ થોડું થીક થઈ જશે. બસ આને હવે થોડી વાર માટે, લગભગ 10 મિનિટ માટે આપણે એક સાઈડમાં મૂકી દઈએ. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું જે ખીરું છે એ જાડું થઈ ગયું છે. આમાં હવે ઈનો કે સોડા કંઈ નાખવાની જરૂર નથી. મેં પહેલેથી જ એક થાળી તેલથી ચોપડીને રાખેલી છે, તો આપણે આ બેટર છે એમાં ટ્રાન્સફર કરી દઈશું. આની ઉપર આપણે થોડું મરચું લઈ, ચપટી લઈ અને આમ ભભરાવી દઈશું એના ઉપર, એનો ટેસ્ટ સરસ આવે છે. અને બીજું લીધું છે મેં કાળા મરીનો પાવડર, એ પણ આપણે થોડો નાખી દઈશું. અને હવે આ બેટરને આપણે સ્ટીમ કરીશું 15થી 20 મિનિટ માટે. મારું સ્ટીમર રેડી છે સ્ટીમ કરવા માટે. હવે આપણે આ જે થાળી છે એની અંદર ધીરે રહીને દાજી ન જવાય રીતે અંદર મૂકી દઈશું અને બસ હવે આને પહેલાં કોઈ 15થી 20 મિનિટ માટે આપણે સ્ટીમ કરી લઈશું. અને ઢાંકણ પર કપડું બાંધી દેવાનું, જેથી કરીને પાણી હોય એ એના પર પડે નહીં, બરાબર? તો ચાલો હવે સ્ટીમ કર્યા પછી મળીશું 15 મિનિટ પછી. ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. 15-20 મિનિટ પછી મેં બહાર કાઢી લીધા હતા અને ઠંડા પણ થવા દીધા છે અને પછી એના કાપી પણ લીધા છે. મેં ઓલરેડી 2 ચમચી તેલ નાખી દીધું છે અંદર. હવે આપણે સૌથી પહેલાં રઈ નાખીશું અને રઈ એકદમ તતડી જાય પછી આપણે ગેસને ધીમો કરી દેવાનો. હવે એમાં આપણે નાખીશું 2 સમારેલા મરચાં અને એને સરસ ચડવા દઈશું અને પછી આપણે તલ નાખીશું. હવે આપણે કાપેલા જે ઢોકળા છે આમાં મિક્સ કરી લઈશું અને આને એકદમ ધીરે ધીરે મિક્સ કરવાના, જેથી કરીને એ તૂટે ના. ધાણા નાખી દઈશું અને પછી પાછું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ઢોકળા એકદમ સરસ રેડી થઈ ગયા છે. તમે પણ બનાવો. જો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you very much for watching my video. See you next time. Bye.